અમરેલીના રાજુલા સહિત પંથકમાં ભારે ઉકળાટ અને બફારા બાદ આજે સવારથી વાતાવરણમાં આવ્યો બદલાવ. અમરેલી જિલ્લાના રાજુલા, જાફરાબાદ અને ધારી પંથકમાં ધોધમાર વરસાદ. રાજુલા શહેર, વાવેરા, ડુંગર પંથકમાં અનરાધાર વરસાદ. ધારીના કુબડા, ગોવિંદપુર, જર, મોરજર સહિત પંથકમાં મુશળધાર વરસાદ. રાજુલા, ડુંગર સહિત પંથકમાં સારો એવો વરસાદ થતા ખેડૂતો સહિત સૌ ખુશખુશાલ. વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા લોકોને ગરમીથી થઈ રાહત.